રામ રામ ભાઈઓ, આજે સિઝન ચાલુ થઈ ગઈ છે. હવે રોજે વિડીયોની મૂકવાની કોશિશ કરીશું. અને આજે હવે આપણે આ સિઝનમાં ઇવેન્ટ પણ રાખવા માંડ્યા છીએ આપણે, અને ઘણી જગ્યાએ ઇવેન્ટનું કામ ચાલુ થઈ ગયું છે. તો આજે આપણે આવ્યા છીએ ખીરસરા. આજે આપણે આવ્યા છીએ ખીરસરા, જવાનું છે ખીરસરા પેલેસની પાછળની સાઈડ એમાં, અને ત્યાં આપણે મંડપ સર્વિસ કરવાનું. અત્યારે હું અહીંયા ખીરસરાના પાટીએ ઊભો છું, કારણ કે મજૂર આવે છે ગામડેથી. તો આ બધી વસ્તુઓ બસ દેખાડો. પાછળ ભરી દીધી છે આપણે આખું ગાડી આપણી ભરીને. તો હવે આપણે ફેરાની હારે હારે ઇવેન્ટ પણ રાખીએ છીએ. જો જો આ મોટાએ મને ઉપર ચડાવ્યો હે ટ્રસ ઉપર. આમ જો, આ માણસો આપણા માણસ નીચે બેઠો બેઠો કામ કરે અને મને ઉપર ચડાવ્યો હોય. આમ જુઓ.